નમસ્કાર મિત્રો, મારું નામ જયેશ ગુર્જર, આઝાદ હિન્દ સ્વરાજ સંસ્થાપક. મારી સાથે આ તમે જનતા જોઈ રહ્યા છો. ઘણા સમયથી અડાજણ પોલીસ સ્ટેશનના પીઆઈ ગોજિયા સાહેબને અમે લોકો ફરિયાદ કરતા આવ્યા છે કે દેશી દારૂનું ખૂબ ન્યુસન્સ થાય છે ડીસીબી ઝોન 5 ઓફિસની બાજુમાં. આ તમે ગેસ કંપની જુઓ છો, ગેસ કંપનીની પાછળ જ ડીસીબી 5ની ઓફિસ છે. ત્યાં ખૂબ જ દારૂના અડ્ડાની આ ન્યુસન્સ થાય છે. અહીંયા પાર્વતી નામની એક લેડીઝ છે, એનો આ દેશી દારૂનો અડ્ડો ચાલે છે. હવે અમે તમને દેશી દારૂનો અડ્ડો બતાવીએ છીએ. ચાલો ભાઈ, બતાવો ક્યાં છે અડ્ડો? હા, દેશી દારૂ બસ. બધા ઉભા રહેજો, કોઈ ભાગતા નહીં. ભાઈ, પીવાવાળા નીકળી જાઓ બધા અહીંયાથી, પીવાવાળા નીકળી જાઓ, પીવાવાળા નીકળી જાઓ બધા, બધા પીવાવાળા નીકળો, બધા પીવાવાળા નીકળી જાઓ, બધા આપણા પીવાવાળા બધા નીકળી જાઓ.
પીવાના નીકળી જાઓ.
આ તમે જુઓ છો, આ પાર્વતીનો અડ્ડો, આ દેશી દારૂનો માલ, આ તમે જુઓ છો આ માલ અહીંયા, આ અહીંયા દેશી દારૂ. ભાઈ ચાલો, ક્યાં છે માયા, ક્યાં છે, કઈ બાજુ? ચાલ ચાલ ચાલ, નહીં તો પેલા લોકો ભાગી જાય. ક્યાં છે, કઈ જગ્યાએ? ઘૂસો અંદર. હા, તમે જોઈ રહ્યા છો અડાજણ ચાર રસ્તા ઝોન 5 ઓફિસ, એની બાજુમાં પાર્વતીનો દેશી દારૂનો અડ્ડો ચાલે છે. ભાઈ, મોહલ્લાવાળાથી રિક્વેસ્ટ છે, કોઈ બી વચ્ચે પડતા નહીં. આપણે આ બધું જે છે બધી પબ્લિકના કામ માટે જ કરીએ છીએ. રિક્વેસ્ટ છે, કોઈ વચ્ચે પડતા નહીં આમાં. હે, નીકળી ગયા ને બધા માલ લઈને? અનિલના તા જઈએ નહીતર હવે નથી ને. ચલો અનિલના તા. હા, તમે આ જુઓ છો અહીંયા ખુલ્લેઆમ દેશી દારૂના ધંધા ચાલે છે અહીંયા. આ પાર્વતીના, આ તમે જુઓ છો અહીંયા આ દેશી દારૂના ઢગલા અહીંયા પોટલીઓના,
ખાલી પોટલીઓ.
બધા ખાલી પોટલીઓના ઢગલા પડેલા છે. આવવાની બાતમી મળતા બધો માલ અહીંયાથી હટાવી દેવામાં આવેલો છે. ચલો પેલા ત્યાં જઈએ.
ઇંગ્લિશ બોટલ,
ઇંગ્લિશની બોટલ ને, આ ઇંગ્લિશની બોટલો અહીંયાથી બાજુમાં જ ઝોન 5ની ઓફિસ છે, ત્યાં ખુલ્લે આમ દેશી દારૂના અડ્ડા ચાલે છે. ભાઈ, આપણે ત્યાં લઈ લઈએ. ચાલો આપણી અનિલના ત્યાં ચાલો. હા હા, નમસ્કાર મિત્રો, આ બીજો દારૂનો અડ્ડો આ તમે જોઈ રહ્યા છો. આ ટીજીબી આવાસ કહેવાય છે. આ અહીંયાથી આવે છે સામેની સાઈડ આ સૌરવ પોલીસ ચોકી. હવે અહીંયાનો તમને દારૂનો અડ્ડો બતાવીએ આપણે. ચાલો ભાઈ ફટાફટ, ચાલુ છે કે નહીં? ચલો ચાલુ હે.
હા, તમે જુઓ છો કેવી રીતના અહીંયા દેશી દારૂ વેચાય છે સૌરવ પોલીસ ચોકીની બાજુમાં. ભાઈ, પીવાવાળા પ્રેમથી નીકળી જજો, બધા પીવાવાળા બધા પ્રેમથી નીકળી જાઓ. હા, તમે જુઓ છો. ઓય, આ જો બધા ભાગે છે અહીંયાથી. આ જો, ઓય ભાગો ને, પકડો ભોસડીના. ઓય, આ બધા દારૂવાળા છે. આ તમે માલ જુઓ છો, આ તમે જોઈ રહ્યા છો. આ માલ બતાવો. આ જો, ખોલો, આ પોટલો ખોલો. આ દેશી દારૂનો માલ અહીંયા, આ ધંધો. આ જો બધા અહીંયા બેસીને પીવે છે અહીંયા. આ દેશી દારૂનો અડ્ડો અહીંયા. ઓય ભાગ નહીં. આ જો કચરો, આ જો ભાઈગા પાછળથી. હોય, એ બાજુથી પકડો આ લોકોને. ભાઈ, એ બાજુથી પકડો. ઓય, માલ નહીં જવા દેતા, માલ નહીં. આ તમે જુઓ છો કે કેવો રહેવાસી છે. આ રહેવાસી ઇલાકો છે. આ રહેવાસી ઇલાકામાં આ પીઆઈ, અડાજણ પોલીસ સ્ટેશનનો પીઆઈ, પીઆઈ ગોજિયાના રાજમાં, આ હપ્તાખોર ગોજિયાના રાજમાં આ અનિલ રાઠોડનો અડ્ડો અહીંયા ચાલે છે દેશી દારૂનો અને લોકોને જીવતી ચેડા. હા, તમે જે દેશી દારૂનો અડ્ડા જોવો છો એનાથી આ બધી આ બેન દીકરીઓની કોઈ છેડતી કરે તો એની જવાબદારી કોની? આ તમે જોવો છો ફૂલ ફ્લેશમાં. આ તમે જોવો છો દેશી દારૂનો અડ્ડા. તમારું તમારું તમારો ધંધો ચાલુ રાખો ભાઈ, કઈ નહીં. હા, તમે જોવો છો અનિલનો અડ્ડો છે. આ તમે જોવો છો, આ ફ્લેવર વાળા દારૂ બધા છે ને. આયરો તમે જોવો છો બધો. આ પેટીએમ, આ પેટીએમ, આ પૈસા,
બધા પૈસા લઈને નીકળી
આ ચખણા પૈસા લઈને નીકળી ગયો ને, કઈ નહીં, માલ પકડાયો ને. હવે કંટ્રોલમાં ફોન કરો અહીંયાથી. આ દેશી દારૂનો ઢગલા તમે જોવો છો. આ જો આ માલ, આ દેશી દારૂ, આ દેશી દારૂ છે. આ તમે જોવો છો કે ટીજીબી ની ગલીના અંદર આ અનિલ રાઠોડનો દેશીનો અડ્ડો ચાલે છે અહીંયા અને આ ગરીબ પબ્લિકોને હેરાન કરવાનું કામ.
અરે, કેમિકલ વાળું દારૂ.
આ કેમિકલ વાળું દારૂ. ઓય વિવેક, કંટ્રોલને ફોન કરવાનું કે એને ફટાફટ. કંટ્રોલને ફોન કર. આ તમે જોવો છો અડાજણ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ગોજિયાના રાજમાં ગૂગલ પે જો દેશી દારૂના અડ્ડા પર બીજો માલ છે. આયરો, આ બીજો માલ આયરો. બધો માલ પકડવાનો. આ બધો તમે માલ જોવો છો દેશી દારૂનો. આ બધો જ માલ લો. આ દેશી દારૂનો માલ. ઓય પંકજને કેને જલ્દી કંટ્રોલમાં ફોન કરે. અરે, પંકજને ખબર છે આ દેશી દારૂ. ઓય જલ્દી લિંક શેર કર. લેવું બોકરાને થઈ ગઈ. હા, હવે નવી લિંક શેર કર. ઓય, માલ લઈ લો બધું. આ માલ તમે જોવો છો. આ જનતા રેડ દ્વારા અમે લોકો પકડ્યું છે. આ ગોજિયા, આ અડાજણ પોલીસ સ્ટેશનનો પીઆઈ ગોજિયા.
હજુ તો આ ફ્રીજમાં ખબર નહીં હું હોય.
હવે કોને ખબર ફ્રીજ?
આ તમે દેશી દારૂનો માલ જોવો છો. આ અડાજણ પોલીસ સ્ટેશનના પીઆઈ, આ ગોજિયાના રાજમાં આ દેશી દારૂ આ પીઆઈ ગોજિયાના રાજમાં ચાલે છે અહીંયા. આ બધો માલ ભેગો કરો. ઓય, થેલો વીણો બધા. ઓય, થેલા લાવ જલ્દી. ઓય, પેલા થેલા લાવ. જો ખોલો. આ દેશી દારૂનો માલ, આ લોકોના જીવ સાથે ચેડા. આ જો, આ જો તમે દેશી દારૂનો માલ અહીંયા.
પોલીસ હેરાન કરે છે.
અને પાછો કહે છે પોલીસ હેરાન કરે છે. પંખાની સુવિધા અહીંયા. ભાઈ, પકડી લે ફોન, ફોન પકડ. હા, તમે જોવો છો.
આટલી બધી રાજાશાહી ઠાઠી, આ પંખા બંખા તમને બેસવા મૂકવાની તમામ સગવડો સાથે
આ તમે જોવો છો, અડાજણ પોલીસ સ્ટેશનનો પીઆઈ ગોજિયાના રાજમાં ગરીબ લોકોને હેરાન, ગરીબ લોકોને હેરાન કરે છે.
આટલું બધું ખુલ્લેઆમ અડાજણ પોલીસ સ્ટેશનમાં હદમાં.
અડાજણ પોલીસ સ્ટેશનનો પીઆઈ ગરીબ લોકોને હેરાન કરે છે. અને આ દેશી દારૂ, આ તમે જોવો છો, આ ફ્લેવર વાળા દેશી દારૂથી લોકોના જીવને ચેડા કરવાની કોશિશ. પોલીસને ફોન કરીને બોલાવો ફટાફટ અહીંયા. ચાલ બોલાવો.
ફોન કર, સુમનનો ફોન કર.
ઓય વિવેક, લાવ ફોન આપી દે. આ તમે જોયું દેશી દારૂનો માલ. આજે અહીંયા જનતા દ્વારા લાઈવ રેડ કરવામાં આવી. હવે તમને અહીંયાથી હું બહાર એ પણ બતાવી દઈશ કે 100 મીટર ચાલુ છે ફોન.
પોલીસ ચોક. ચોક અહીંયા જ છે.
પોલીસ ફોન કરે છે લાઈવ અહીંયાથી. આ ભાઈ અમારા ભદ્રેશભાઈ 100 નંબર પર.
અને આપણે ટીજીબી હોટલના પાછળ આ કઈ ચોકી છે?
ટીજીબી આવાસ કે સૌરભ પોલીસ ચોકીની બાજુમાં.
ની 100 મીટરના અંતરથી
આ દેશી દારૂનો માલ.
કોટલીને બધું પકડાયું છે.
લાઈવ છે સાહેબ અત્યારે.
આ બધું લાઈવ ચાલે છે અહીંયાથી. આ તમે અહીંયા માલ જોયો બધો, આ દેશી દારૂનો માલ છે અહીંયા.
દેશી દારૂ પકડો છે, જનતા રેડ કરી છે.
જનતા રેડ કરેલી છે. આ બધી પબ્લિક, આ આવાસની બધી છોકરીઓ હોય, બહેનો હોય, બધાને વર્ષોથી આ ગોજિયા અડાજણ પોલીસ સ્ટેશનનો પીઆઈ ગોજિયાના રાજમાં આ દેશી દારૂ ઝેર વેચાય છે અહીંયા. અને આ બધી પબ્લિકને ત્રાસ આપવાનું કામ અહીંયા ચાલે છે. આ તમે માલ જોયો કે કેટલો માલ અહીંયા પડેલો છે. ચાલો ઉચકો માલ. ઓય થેલા આવે છે.
ના ના, પીસીઆર આવે છે આપણે.
હા.
25.
પોલીસ ઉચકશે, આપણે નહીં. કબજે કરો, મુદ્દામાલ કબજે કરાવડાવો.
ઓય. હા.
100 મીટરના અંતરમાં
ફોન કરીને તો બાજુમાંથી પોલીસ વાળાને બોલાવે.
પેટીએમ થી લે છે, પેટીએમ.
પેટીએમ નો અહીંયા રાખેલો છે.
ગૂગલ પે ચાલે છે.
ગૂગલ પે ચાલે છે અહીંયા. આજે આ જનતા દ્વારા અહીંયા રેડ કરવામાં આવી છે. હા, તમે જોવો છો ટીજીબી આવાસ 100 મીટર ખાલી અહીંયાથી બહાર નીકળો એટલે સૌરભ પોલીસ ચોકી છે. આ દેશી દારૂનો માલ આ તમે આ સોસાયટીઓમાં જોઈ રહ્યા છો. આ કચરો આ જોવો છો તમે, દેશી દારૂ આ જો દેશી દારૂ,
પાંચેક પોટલા પકડાયા છે.
આ દેશી દારૂનો માલ આ કેવી રીતના પીઆઈ ગોજિયાના રાજમાં આવે છે. બીજી વખત આ જનતા રેડ. આ લઈ લો ભાઈ, આ લઈ લો. આ લાઈવમાં તમે જોઈ રહ્યા છો કે આ તમે બે બે જોવો છો, ગૂગલ પે અને ભીમ એપનું પણ આના અંદર સુવિધા રાખવામાં આવી છે. આ પણ આપણે પોલીસને સોંપીશું. આ તમે જોવો છો કેવી રીતના આના અંદર રેડ કરેલી છે અમે.
પબ્લિક મળે
આ લઠ્ઠાકાંડના અંદર આવામાં જ પબ્લિક મરે છે. ગરીબ પબ્લિક કેટલા વર્ષોથી અહીંયા પીડાઈ રહી છે. આ ગૂગલ પે હવે હા
આ દારૂબંધી ગુજરાતની.
પીઆઈ ગોજિયા.
પીઆઈ ગોજિયાના રાજમાં જ છે. આ ભાઈ ભાઈ હવે કાં ગયો?
આ ભાઈ હાથમાં રાખો તો પોલીસને જમા કરો, કબજે કરો મુદ્દામાલ.
હા, પોલીસને જમા કરી દઈએ આપણે.
જી
આ તમે આ જોવો છો અનિલ રાઠોડના ત્યાં આ જનતા રેડ, બધું ઓનલાઈન પેમેન્ટ થાય છે આના અંદર. ઓનલાઈન એના બાકડો પણ બતાવી દઈએ અહીંયા. આ તમે જોવો છો કેવી સુવિધા રાખવામાં આવી છે અહીંયા. ભાઈ, બીજી કોઈ વસ્તુ નહીં જોવો. શું છે ત્યાં બીજું ભાઈ? આ જો ધારાસભ્યના બાકડા કબાટમાં છે, પણ લોક છે ને કબાટ, કઈ નહીં, પોલીસને બોલાવીએ. શું છે, ફટકા છે અહીંયા?
લાવો લાવો, થોડું થોડું બરોબર.
હા, કબાટમાં છે ને. આ કબાટમાં પણ માલ ભરી રાખવામાં આવેલો છે અહીંયા. લો, આ ત્રીજો ગૂગલ પે. આ તમે જોવો છો પીઆઈ ગોજિયાના રાજમાં ત્રીજો ગૂગલ પે. આ છે અડાજણ પોલીસ સ્ટેશનનો પીઆઈ ગોજિયા. આ તમે બાઇટિંગની જગ્યા જોઈ રહેલા છો અહીંયા.
ફાઇટિંગ કેવું કઈ ચાલે બતાવો બધાને.
આ તમે જુઓ કેવી રીતના અહીંયા ફ્લેવર વાળું બાઇટિંગ ચાલે છે. આખો સેટઅપ બનાવી દેવામાં આવેલો છે અહીંયાથી. આખું સેટઅપ બનાવેલું છે અહીંયા.
આ બતાવો પૈસા રિકવરી.
આ રિકવરી કરેલી છે. આ પૈસા, આ ગૂગલ પે, આ ચકડો, નાસ્તો, દરેક વસ્તુ, આ કેરી, આ દેશી દારૂ.
આ ચખણું બચણું નાસ્તો બધો
આ તમે જોવો છો, આ જો કચરો, બધી રીતના બધા પાણીના બાટલાથી લઈને દરેક વસ્તુ. આ તમે કોર્પોરેટરોના બાકડા અહીંયા યુઝ કરવામાં આવે છે.
કોર્પોરેટ પ્રવીણભાઈનો બાકડો. પાર્સલ કરવાનું પેલો વ્યવસ્થા જો, આ
પાર્સલ કરવાની અહીંયા સિસ્ટમ.
પાર્સલ કરવાનું થઈ ગયું.
હા, તમે જુઓ છો ભાઈ, આ પાર્સલ છોડીને ભાગેલા છે. આ દેશી દારૂ, આ બી દેશી દારૂ.
આ બતાવો, આ પીવાની જગ્યા બીજી પાસે હજી કચરો બધો.
હા, બતાવીએ. આ જો, આ દેશી દારૂ, આ દેશી દારૂ. આ છે પીઆઈ ગોજિયાના રાજમાં દેશી દારૂના અડ્ડા. હું થયું? ચલો ઓય, આ માલ બતાવ્યો આપણે. પેલે ચોકી બતાવીએ, ચોકી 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 પર ચલો. પીસીઆર આવે છે? ઓકે,
પોલીસની રાહ જોઈએ કેટલી હા, પોલીસ વાળો અહીંયા હે.
માલ ઉચકાઈ જાય અહીંયાથી.
કંટ્રોલમાં ફોન કરે, પોલીસ કેટલી વારમાં આવે જોઈએ આપણે. હવે
પેલા કેટલી વારમાં આવે છે જોઈ લઈએ પોલીસ આપણે અહીંયાથી.
પોલીસ શું કાર્યવાહી કરે છે હાલમાં
હા, તમે બધા આવાસની પબ્લિક જોવો છો કે વર્ષોથી સહન કરે છે આ પોલીસ અહીંયા.
બતાવો, ઉપર પબ્લિક બતાવો.
આ પબ્લિક તમે જોવો છો કે લોકોના ઘરના નીચે અડ્ડા ચાલે છે. આ ઇંગ્લિશ દારૂના, દેશી દારૂના અડ્ડા. આ ઝેર, આ પીઆઈ ગોજિયાના રાજમાં ઝેર વેચવામાં આવે છે. ભાઈ, આ બે પાંચ પોટલીઓ લઈ જાઓ, ગોજિયા સાહેબને ટેબલ પર મૂકી દઈશું આપણે અહીંયાથી.
સાહેબ, હમણાં પીસીઆર આવે છે, લઈ લેશે બધું.
પીસીઆર આવે છે ને, જોઈએ ને.
હા જી,
ભાઈ, પેલાને પૂછ કાં પહોંચી પીસીઆર.
ફરી વાર ફોન કરો, કેટલી મિનિટ થઈ ચેક કરો.
જો ને, પેલા કરો ફોન એને પીસીઆર ને.
અરે ડાયરેક્ટ પીઆઈનો નંબર લાવો ને, કંટ્રોલનો.
તમને કાલે અરે હવે કાં ગયો પેલા લોકો?
હા, નથી આપ્યો.
લાઈવ બતાવો સાહેબ, કેટલી વાર મિનિટ? ફરી વાર 100 નંબરમાં ફોન કરવામાં આવે છે.
હા
ચાલુ રહેવા દો.
હા, તમે જોવો છો 100 નંબર પર
ફરી વાર પોલીસ
તું તારું ચાલુ રહે.
ફરી વાર 100 નંબર પર ફોન કરવામાં આવે છે.
ફોન કરવામાં આવે છે.
હા, તમે જોવો છો.
SIM card 1
ફરીવાર 100 નંબર પર ફોન કરીએ છીએ. દેશી દારૂનો માલ, જનતા રેડ આવાસના અંદર.
આ બધા આવાસ વાળા પરેશાન છે.
બધા આવાસવાળા પરેશાન થયેલા છે અહીંયા.
ચાલુ રાખજો, આપણે ફોન કરીએ 100 નંબર. જી, બતાવો બતાવો બતાવો.
નહીં નહીં નહીં, પીવાવાળા નીકળી જાઓ, પીવાવાળા નીકળી જાઓ, બધા બધા પીવાવાળા તો નીકળી જાઓ અહીંયાથી.
કયો એસએમસી આવાસ કહેવાય?
ટીજીબી આવાસ કહેવાય, ટીજીબી આવાસ, સૌરભ પોલીસ ચોકીની બાજુમાં.
ટીજીબી આવાસ કહેવાય. બતાવો, 100 નંબર વાત કરો.
બહાર નીકળી જજો જ્યાં પીવાવાળા છે. એટલે હું અડાજણ વિસ્તારથી વાત કરું છું. અડાજણ પોલીસ સ્ટેશનના હદમાં ટીજીબી સર્કલ પર ટીજીબી આવાસ છે. હલો, સૌરભ પોલીસ ચોકીની બાજુમાં ત્યાં દેશી દારૂના અડ્ડા પર અમે લોકોએ જનતા રેડ કરેલી છે અને કમસે કમ 50 લીટર જેટલું દેશી દારૂ પકડેલું છે અને આવાસની પબ્લિકને ખૂબ ત્રાસ છે, તો પીસીઆર મોકલવામાં આવે. મારું નામ જયેશ ગુર્જર છે. ભાઈ, પાછું ફોન મારો.
ફોન.
હા.
બધા પીવા વાળાની ગાડી છે.
આ બધી ગાડીઓ તમે જોવો છો અહીંયા પીવાવાળાની.
ગાડીયા છે અહીંયા, નંબર પ્લેટ
નંબર પ્લેટ લઈ લો.
બધાની.
બધા.
આ નંબર પ્લેટ પણ તમે જોઈ લો, જેટલી પણ ગાડી અડ્ડા પર પડેલી છે, આ બધી ગાડી,
આ ધીમે લઈ છે. વ્યવસ્થિત બતાવો, ધીમે ધીમે બતાવો. નંબર પ્લેટ આવી રીતે.
બધી નંબર પ્લેટ. ભાઈ, પેલું ગૂગલ પે વાળું લઈ લે, હોય ગૂગલ પે વાળું લઈ લે પેલું, એ નહીં છોડતો અહીંયા. આ ગૂગલ પે વાળું જોઈ લો અહીંયા. આ બધા નંબર જોતા જાઓ.
આ થેલીમાં આપણે જોઈએ શું છે.
થેલીમાં તો કોઈ મજૂરનો સામાન હશે ભાઈ, હે ને? હા હા, તમે જોવો છો કેટલા વર્ષોથી આ પબ્લિક અહીંયા પીડાતી હતી. ભાઈ, તમે લઈ આવો, પીસીઆર ને અંદર લઈ આવો. હા, તમે જોવો છો, વર્ષોથી વર્ષોથી દેશી દારૂના અડ્ડાની કમ્પ્લેન આવતી હતી આ ટીજીબી આવાસમાં. આજે આ ટીજીબી આવાસના ઘર ખંડેર થઈ ગયા છે, તે છતાં પણ સરકાર દ્વારા આ લોકોને સારા ઘર આપવામાં નહીં આવતા, પણ સરકાર દ્વારા આ દેશી દારૂના અડ્ડાવાળાઓને સપોર્ટ કરવામાં આવે છે અને અહીંયા દેશી દારૂ વેચવામાં આવે છે. અને ગરીબ લોકોની બેન દીકરીઓની છેડતી થાય, કોઈ કોઈ આ દારૂ પીને મરી જાય તો એનો જવાબદાર અડાજણ પોલીસ સ્ટેશનનો પીઆઈ ગોજિયા હશે. આ તમે જોઈ રહેલા છો અહીંયા. આ પોલીસ ક્યારે આવવાની? જ્યારે મરી જાય ત્યારે?
થોડું અંદર આવો તો અંદર મળી જશે.
આ જો, પોલીસ કંટ્રોલે સાઈડ પર નંબર મૂકી દીધો.
હલો.
હા.
પોલીસ કંટ્રોલે સાઈડ પર નંબર મૂક્યો.
આ પોલીસ કંટ્રોલનો તમે જોવો છો, સાઈડ પર નંબર મૂકી દીધો છે એ લોકોએ. આ 100 નંબર પર ફોન ડાયલ કરેલો છે નંબર. હલો, હા, તમે જોવો છો કે આ આપણો કંટ્રોલ રૂમ છે. 100 નંબર પર ફોન કર્યા પછી સાઈડ પર મૂકી દીધેલો છે.
એટલે એના હપ્તા કમિશનર ઓફિસ સુધી જાય છે, કમિશનરના ત્યાં સુધી જાય છે.
અમે 100% આ કમિશનર સુધી આ લોકોના હપ્તા પહોંચે છે. આના અંદર પીઆઈ અહીંયા હપ્તા લઈને દારૂના અડ્ડાઓ ચલાવે છે દેશી, અને આ પબ્લિકને હેરાન કરવાનું કામ કરે છે.
કઈ નહીં, કઈ નહીં, જેની ગાડી છે એને લઈ જવા દે, જેની ગાડી છે એને લઈ જવા દો. હા, તમે જો, જનતા રેડ દ્વારા અમે અડ્ડો પકડેલો છે અહીંયા. ભાઈ, આ પેલા ગૂગલ પે બતાવો એક વખત પાછા, ગૂગલ પે બતાવો. હો ભાઈ, પેલા ગૂગલ પે લાવો, ગૂગલ પે ક્યાં છે? આયરો. આ ગૂગલ પે, દેશી દારૂ વેચવા માટે ગૂગલ પે નો ઇસ્તેમાલ કરવામાં આવે છે. ચાર ચાર તો ગૂગલ પે. આની તપાસ હવે ગોજિયા સાહેબ તટસ્થ રીતે કરશે કે કોના રાજમાં આ ચાલી રહેલું છે આ.
જે હવે જોવા મળ્યું, જોયા હવે શું થાય આગળ કાર્યવાહી.
હા ભાઈ, જેની ગાડીઓ છે, ગાડીઓ લઈ લો, પોતપોતાની ગાડીઓ લઈ લેજો પોતપોતાની. ભાઈ,
પીધેલાનો કોઈ ભાન ના હોય.
આપણી બેન દીકરીની માસી આ છેડતી થાય.
તમને એમ ના થાય કે આટલું બધું ખરાબ થાય છે આપણે અહીંયા, તો આપણે શું કરવું જોઈએ?
હે
આપણે એક
તમારા લોકો બી આટલા વખત તમે સહન કરો છો, તમે લોકો કમ્પ્લેન તો કરો.
હું હા, તમે દેશી દારૂ જોવો છો. આ પબ્લિક ભાઈ, જે લોકો ઇજ્જત દિલથી સપોર્ટ કરવા માંગે છે તે કરો. આ તમારા લોકોને હેરાન ગતિ ના થાય એટલે જ અમે લોકો દોડીએ છીએ અને અમારો જીવ લોકોને જોખમમાં મૂકીને કામ કરીએ છીએ. આ પબ્લિક બધા એટલા હેરાન થાય છે. ભાઈ, કોઈ ગભરાવ નહીં, તમારા લોકો માટે જ અમે અહીંયા મહેનત કરી રહેલા છે. આ
જી જયેશભાઈ, દુકાન વાળાનું ઇન્ટરવ્યુ કેટલા સામે દુકાન છે, કેટલા વર્ષથી ચાલુ છે, ભાઈને ખબર છે મને.
ભાઈ, કેટલા વર્ષથી ચાલુ છે આ અડ્ડો? ઓ ભાઈ, કેટલા વર્ષથી ચાલુ છે કાકા અડ્ડો આ? નહીં ખબર તમને? નહીં ખબર હોય. સામે ચાલે છે, તમને નહીં ખબર હોય અડ્ડો. ચાલો, હા બોલો.
હા, 24 ફ્લેટ એક દરવાજે.
તમારા માસે ખબર છે માસી કે આવાસ તૂટેલા હતા ત્યારે હું તમારા માટે લડવા આવેલો અહીંયા, કે આ કેટલા ટાઈમથી ચાલે? માસી, ગભરાવ નહીં, આ વખતે તમારા લોકો માટે જ અમે આવ્યા છે. આ જે હોય તે દિલથી બોલો કે તમારા બેન દીકરીઓને દુઃખ નહીં થાય?
જે હોય તમે જણાવો.
આ તમારી આંખોની સામે ચાલે છે તો ભાઈ, તમે ભાઈ યંગસ્ટર લાગો છો.
બધાને તકલીફ, પણ માસી તો બહાર નીકળવું પડે તો પથરા મારવાના, પથરા મારવાના કયા પડે?
હા, પેલા એવું કર્યું હોય વિવેક,
અને આ ન્યુસન્સ બંધ થાય તો પછી એ
આ ન્યુસન્સ બંધ થાય તો કઈ થાય ને આના અંદર. ઓય,
પાછો ફરી ફોન કરો એક વખત.
અહીંયા
ઉઠાય તો નહીં, 100 નંબર સાઈડ પર મૂકી દે છે આપણો નંબર.
100 નંબર સાઈડ પર ભાઈ પાંચ. ઓય, સૌરભ પોલીસ ચોકી જો બાજુમાં બંધ છે કે ચાલુ છે? સૌરભ પોલીસ ચોકી જોઈ લે, બાજુમાં ચાલુ છે કે બંધ છે?
અમારા ઘરમાં ઝઘડા થતા દારૂવાળાના લીધે.
ભાઈ, શું છે? ઓય, મોબાઈલ આપી દે, મોબાઈલ.
હું થયું તેની અંદર?
એને જ હુમલો કર્યો છે મારી ઉપર.
એ જ વચ્ચે આવ્યો છે વચ્ચે.
હા, તમે જોવો છો આ હુમલો, આ મર્દો, આ મર્દોની તાકાત નથી ભળવાવની. આ મર્દો પર આવી રીતના ઘેરીને હુમલો કરે છે. આ જો તમે, આ થોડી વાર પહેલા,
બોલના કોઈ મારા આવ્યું નહીં.
આ તમે જોવો છો, પહેલા કેટલો માલ બતાવેલો તમને. આ તમે જોવો છો, આ કેટલું અહીંયા માલ હતું, બધો માલ હટાવ્યો અહીંયાથી આ લોકોએ. આ પોલીસ, અડાજણ પોલીસ સ્ટેશનની પોલીસ વડાઓ.
સાંભળે કે નહીં?
હા, બોલો.
સાહેબ, હું કહે છે પોલીસ સ્ટેશન ચાલ કલાક.
છોડ દે ફોન. હા, તમે જો છો, ટીજીબી આવાસથી ચાલતો જાઉં છું. હા, તમે આ પીઆઈ ગોજિયાનો કાવતરો, દારૂવાલાથી હુમલો કરાવ્યો છે મારી પર. આખા એસ્ટા વિસ્તારને બતાવતો બતાવતો જઈશ. તમારે એ જ કરાવતો ને કે હુમલો કરાવો છે. હવે ચાલ, ચાલતો ચાલતો બતાવીશ કે આ પોલીસ સ્ટેશનના પીઆઈ કેવો છે ગોજ્યો.
ભાઈ, પાણી की બોટલ.
નહીં નહીં,
અરે બધા અમે બહાર કોર્ડન હતા અને તને અંદર મોકલો, મેં વિવેકને મોકલો, પંકજને મોકલો, તારે બહાર ચાલ્યા આવવાનું.
અરે હું બહાર નીકળતો નીકળતો ભાઈ, બધા અંદર ઉભેલા હતા. પણ હું તો બહાર જ નીકળતો હતો ભાઈ, એમાં આ લોકો વચ્ચે ઘૂસી ગયા.
અમે લોકો અહીંયા બધા બેટ ને લઈને આવેલા, અહીંયા ઉભેલા હતા અમે લોકો.
ભાઈ, આમાંથી છોડવાના નથી આ લોકોને. કઈ નહીં. હા, અડાજણ પોલીસ સ્ટેશનમાં છું અત્યારે. તમને અંદરથી અડાજણ પોલીસ સ્ટેશન બતાવું છું. આ અડાજણ પોલીસ સ્ટેશન છે. આ અડાજણ પોલીસ સ્ટેશન છે. ખસી જજો ભાઈ, ભાઈ ખસી જજો, મારે પીઆઈ સાહેબથી મળવું છે. હા, કંઈ નહીં, કંઈ નહીં, મારે મળવું છે પીઆઈ સાહેબથી, મારે મળવું છે પીઆઈ સાહેબથી મળવું છે. હા, ગોજિયા છે પોલીસ સ્ટેશનનો પીઆઈ.